જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં સાંભળવાના છીએ રક્ષાબંધનનું સરસ મજાનું કીર્તન, જે કૃષ્ણ ભગવાનને બેની સુભદ્રાએ બાંધેલી રાખડી. તો કઈ રીતની બાંધે છે બેની સુભદ્રા રાખડી? તો વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો. નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારા સુધી આવા અવનવા કીર્તન તરત પહોંચી શકે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. સુભદ્રા બાંધે કનૈયાને રાખડી, બેની સુભદ્રા બાંધે બલભદ્રને રાખડી. રક્ષા કરનારની રક્ષા કરે રે મારી બેનડીની રાખડી. રક્ષા કરનારની રક્ષા કરે રે મારી બેનડીની રાખડી. બેની સુભદ્રા બાંધે કનૈયાને રાખડી. 14 બ્રહ્માંડનો નાથ આવી બેઠા, 14 બ્રહ્માંડનો નાથ આવી બેઠા. વીરના વારણા લેતી રે બેનીની રાખડી. બેની સુભદ્રા બાંધે કનૈયાને રાખડી. બેની સુભદ્રા બાંધે બલભદ્રને રાખડી. રક્ષા કરનારની રક્ષા કરે રે મારી બેનડીની રાખડી. રક્ષા કરનારની રક્ષા કરે રે મારી બેનડીની રાખડી. હેમની છે રાખડી ને હીરની છે દોરી, હેમની છે રાખડી ને હીરની છે દોરી. હેતના હીરલા ચમકે રે મારી બેનડીની રાખડી. હેતના હીરલા ચમકે રે મારી બેનડીની રાખડી. બેની સુભદ્રા બાંધે કનૈયાને રાખડી. બેની સુભદ્રા બાંધે બલભદ્રને રાખડી. રક્ષા કરનારની રક્ષા કરે રે મારી બેનડીની રાખડી. રક્ષા કરનારની રક્ષા કરે રે મારી બેનડીની રાખડી. કાચા સૂતરના વાલો તાતણે બંધાણો, કાચા સૂતરના વાલો તાતણે બંધાણો. નંદ જશોદાનો જાયો રે બેનીની રાખડી. નંદ જશોદાનો જાયો રે બેનીની રાખડી. બેની સુભદ્રા બાંધે કનૈયાને રાખડી. બેની સુભદ્રા બાંધે બલભદ્રને રાખ. રક્ષા કરનારની રક્ષા કરે રે મારી બેનડીની રાખડી. રક્ષા કરનારની રક્ષા કરે રે મારી બેનડીની રાખડી.
રાખડી બાંધીને બેની મિસરી ખવડાવે, રાખડી બાંધીને બેની મિસરી ખવડાવે, 32 ભોજનિયા કરાવતી રે મારા કનૈયાની રાખડી. 32 ભોજનિયા કરાવતી રે મારા કનૈયાની રાખડી. બેની સુભદ્રા બાંધે કનૈયાને રાખડી, બેની સુભદ્રા બાંધે બલભદ્રને રાખડી. રક્ષા કરનારની રક્ષા કરે રે મારી બેનડીની રાખડી. રક્ષા કરનારની રક્ષા કરે રે મારી બેનડીની રાખડી. કુમકુમ ચોખલીએ બેને વીરને વધાવ્યા, કુમકુમ ચોખલીએ બેને વીરને વધાવ્યા. બ્રહ્માને શિવ જોવા આવ્યા રે મારી બેનડીની રાખડી. બ્રહ્માને શિવ જોવા આવ્યા રે મારી બેનડીની રાખડી. બેની સુભદ્રા બાંધે કનૈયાને રાખડી, બેની સુભદ્રા બાંધે બલભદ્રને રાખડી. રક્ષા કરનારની રક્ષા કરે રે મારી બેનડીની રાખડી. રક્ષા કરનારની રક્ષા કરે રે મારી બેનડીની રાખડી. વીરા બલભદ્ર બેની સુભદ્રાને પૂછે, વીરા બલભદ્ર બેની સુભદ્રાને પૂછે, બેની તમને શી શીખ આપીએ રે મારી બેનડીની રાખડી. બેની તમને શી શીખ આપીએ રે મારી બેનડીની રાખડી. બેની સુભદ્રા બાંધે કનૈયાને રાખડી, બેની સુભદ્રા બાંધે બલભદ્રને રાખડી. રક્ષા કરનારની રક્ષા કરે રે મારી બેનડીની રાખડી. રક્ષા કરનારની રક્ષા કરે રે મારી બેનડીની રાખડી. જેને રે જેની બેની આ રાખડી બાંધે એના વીરા સુખ પામશે રે મારી બેનડીની રાખડી. એના વીરા સુખી થાશે રે મારી બેનડીની રાખડી. બેની સુભદ્રા બાંધે કનૈયાને રાખડી, બેની સુભદ્રા બાંધે બલભદ્રને રાખડી. રક્ષા કરનારની રક્ષા કરે રે મારા કનૈયાની રાખડી. રક્ષા કરનારની રક્ષા કરે રે મારી બેનડીની રાખડી. કનૈયાની રાખડી જે કોઈ ગાશે, કનૈયાની રાખડી જે કોઈ ગાશે, વ્રજમાં વાસ એનો થાશે રે મારી બેનડીની રાખડી. વ્રજમાં વાસ એનો થાશે રે મારી બેનડીની રાખડી. બેની સુભદ્રા બાંધે કનૈયાને રાખડી, બેની સુભદ્રા બાંધે બલભદ્રને રાખડી. રક્ષા કરનારની રક્ષા કરે રે મારી બેનડીની રાખડી. રક્ષા કરનારની રક્ષા કરે રે મારી બેનડીની રાખડી. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. આપણે સાંભળ્યું સરસ કીર્તન કે રાખડી એ માત્ર દોરો નથી, સૂતરનો તાતણો નથી, એ તો ભાઈ અને બહેનના વિશ્વાસનું કારણ છે, વિશ્વાસનું બંધન છે. તો બધા ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ જય શ્રી કૃષ્ણ અને હેપી રક્ષાબંધન. તો આજ માટે અસ્તુ, પાછા નવા કીર્તન સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.